વિશ્વ રંગભૂમિ દિવસે વિશાલા ખાતે ગૌરવ એવોર્ડ સમારોહનું ભવ્ય આયોજન. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ગુજરાતી રંગમંચના 11 પ્રખર કલાકારો, 2 યુવા કલાકારોને સન્માન એનાયત. પદ્મશ્રી તુષાર શુક્લનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું. 27મી માર્ચ વિશ્વ રંગભૂમિ દિવસ અને વિશાલા થીમ રેસ્ટોરન્ટનો જન્મદિવસ એક યોગાનુયોગ છે. આ નિમિત્તે પીઢ તથા યુવા કલાકારોને વધાવવા અને એના સાથે મળી ભોજન કરવાનો એક અવસર તૈયાર કરી વિચાર ટ્રસ્ટ અને વિશાલા દ્વારા કલાકારો માટેનું એવોર્ડ સમારંભનું ખાસ આયોજન કરવામાં આવ્યું. નાટ્ય સમ્રાટ પી ખરસાણી દ્વારા પરિકલ્પના પામેલ અને વિશાલાના સુરેન્દ્રસિંહ પટેલ દ્વારા નિર્મિત અને દિગ્દર્શિત આ એવોર્ડનું સમારંભનું આયોજન વિચાર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ગુજરાતી રંગમંચના 11 પ્રખર કલાકારો રાગિની શાહ, હરીશ.
નમસ્કાર. વિશાલા અને વિચાર ટ્રસ્ટ છેલ્લા 11 વર્ષથી વિશાલાના જન્મદિવસે, વિશ્વ રંગભૂમિ દિવસ એટલે કે 27મી માર્ચે ગુજરાતી રંગભૂમિના ખ્યાતનામ કલાકારો અને ઉંમરલાયક કલાકારોનું સન્માન કરે છે. આજે આ 12મું વર્ષ છે. આજે ખાસ સિદ્ધાર્થ રાંદેરિયા, રાગિણી, હરીશ ભીમાણી આવા 13 મહાનુભાવોના સન્માન આજે અહીં થઈ રહ્યા છે. સાથે સાથે 2 યુવા કલાકારોના પણ અમે સન્માન કરીએ છીએ, જેથી નવી પેઢીને પ્રોત્સાહન મળે. આખું આયોજન વિશાલાના સર્વે સર્વા સુરેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ થયું છે અને આ આખો વિચાર પી ખરસાણી સાહેબે રજૂ કરેલો અને પહેલાં જ મિટિંગની અંદર અમે નક્કી કર્યું, સુરેન્દ્રભાઈ, પી ખરસાણી સાહેબ અને હું જીતેન્દ્ર ઠક્કર ત્રણેય મળીને આ વિચારને ફળીભૂત કરવા માટેના પ્રયત્ન શરૂ કર્યા અને આજે બહુ સરસ મજાના આ પ્રયાસથી એટલા બધા કલાકારોના સન્માન થયા છે કે અમને ગૌરવ થાય છે કે જે જે કલાકારોના સન્માન વિશાલામાં થયા છે એમાંના ઘણા બધા કલાકારોને પદ્મશ્રી એવોર્ડ પણ મળ્યા છે. એટલે અમે જે કલાકારોના સન્માન કરીએ છીએ એ બહુ સાર્થક છે. સુયોગ્ય કલાકારોના સન્માન કરવામાં આવે છે અને જે કલાકારોએ વર્ષો સુધી રંગભૂમિ ઉપર પોતાની જાત રેડી છે એવા કલાકારોના સન્માન કરતાં વિશાલા અને વિચાર ટ્રસ્ટ ખૂબ આનંદની લાગણી અનુભવે છે.
વિશ્વ રંગમંચ દિવસ છે. હું મારા દરેકે દરેક કલાકાર કસબીઓને શુભેચ્છા આપું છું. જે વર્ષોથી કામ કરી રહ્યા છે, જે નવા આવ્યા છે, એ સર્વેને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા. આજે વિશાલાએ જે આ કાર્યક્રમ યોજ્યો છે, આજે એમનો આમ કહેવા જઈએ તો જન્મદિવસ પણ છે આજના શુભ દિવસે, તો એમને પણ મારી શુભકામના છે. ખૂબ આનંદ થાય છે કે જ્યારે આવી વ્યક્તિઓ સુરેન્દ્રભાઈ કે એમની સાથેના જે પણ કાર્યકર્તાઓ છે આવી રીતના કાર્યક્રમ યોજે છે, સિનિયર કલાકારોને માન સન્માન આપે છે, એ બહુ મોટી વાત છે. અને હું માનું છું કે આના કારણે ભવિષ્યમાં જે નવા કલાકારો આવી રહ્યા છે એમને પણ ઘણું પ્રોત્સાહન મળશે. અને હું એમને શુભેચ્છા આપું છું કે ખૂબ ખંત મહેનતથી તેઓ ખૂબ લગનથી કામ કરે અને આપણું જે આ કાર્ય છે એને સફળ બનાવે.